એક સમયની વાત છે, એક વખત એક રાજા યાત્રા કરવા માટે પોતાના ગામમાંથી નીકળે છે. ત્યારે રાજા પાસે એક ગામનો વ્યક્તિ આવીને કહે છે કે રાજા સાહેબ, જંગલના રસ્તામાં તમને એક 2 ફૂટનો માણસ મળશે, જેને તમારે મોતને ઘાટ ઉતાર્યા વગર આગળ નથી વધવાનું. રાજા સાહેબ પેલા વ્યક્તિની વાત માનીને યાત્રા પર નીકળી જાય છે. રાજા સાહેબ જેવા જંગલમાં પહોંચે છે ત્યાં તેમને 2 ફૂટનો માણસ દેખાય છે. આ 2 ફૂટનો માણસ રાજાને તેની સાથે યુદ્ધ કરવા માટે કહે છે. રાજા એની સાથે લડે છે, યુદ્ધ કરે છે અને એ 2 ફૂટના માણસને હરાવી દે છે. પણ જ્યારે એને જીવથી મારવાની વાત આવી તો રાજા એને એવું કહીને છોડી દે છે કે આ 2 ફૂટના માણસને મોતને ઘાટ ઉતારવામાં કેવી મહાનતા. 3 દિવસ પછી એ 2 ફૂટનો માણસ રાજાની સામે આવે છે, પણ હવે તે 4 ફૂટનો થઈ ગયો હતો. રાજા તેને ફરી હરાવી દે છે અને ફરી છોડી દે છે. 3 દિવસ પછી એ માણસ ફરી રાજાની સામે આવે છે, પણ હવે તે 8 ફૂટનો થઈ ચૂક્યો હતો. પણ આ વખતે પણ રાજા તેને છોડી દે છે અને આવી રીતે રાજા તેને દર વખત છોડતો જાય છે અને એ માણસ દર વખતે મોટો થતો જાય છે અને રાજા કરતાં શક્તિશાળી બની જાય છે. અને એક દિવસ એવો આવે છે જ્યારે તે રાજાને હરાવીને રાજાને મારી નાખે છે. મિત્રો, આ વાર્તામાંથી એવો સાર મળે છે કે આપણે આપણા જીવનમાં આવનારી નાની નાની સમસ્યાને અવગણીએ છીએ, જે આગળ જતાં ખૂબ જ મોટી સમસ્યા બની જાય છે અને ત્યારે તેનું સમાધાન કરવું અસંભવ બની જાય છે. તેથી સમય રહેતા તેનું નિવારણ કરવું ખૂબ જ જરૂરી છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક જરૂર કરજો, વિડીયોને શેર કરજો, સરસ મજાની કમેન્ટ કરજો, વિડીયોને અન્ય મિત્રો સાથે શેર કરો. આવા જ પ્રેરણાત્મક વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલ બેલ આઇકોનને પણ જરૂર દબાવી દેજો. આપણે મળીશું આવા જ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, ખુશ રહો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.